નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, આરોગ્ય પ્રત્યેની કાળજી એ હંમેશા આપણી સૌપ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ, કારણ કે જ્યારે તેની સમસ્યાઓ શરૂ થાય છે ત્યારે આપણે અચાનક સચેત થતા હોઈએ છીએ. શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. આ ઠંડીમાં જો યોગ્ય ધ્યાન ન રાખવામાં આવે તો અનેક સમસ્યાઓ થઈ શકે છે. આજે અમે જણાવીશું વધુ ઠંડીને કારણે થતી સમસ્યાઓ અને તેની કાળજી અને સારવાર વિશે યસ ડોક્ટરમાં. તો આ અંગે માર્ગદર્શન આપવા આપણી સાથે જોડાયા છે Sal Hospital ના સિનિયર ફિઝિશિયન Dr.Jayesh Trivedi. જી સર, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
Thank you.
Sir, આજે આપણે વધુ ઠંડીને કારણે થતી સમસ્યાઓ, તેની કાળજી અને સારવાર વિશે જણાવવાના છીએ. ત્યારે સૌપ્રથમ તો એ જણાવો કે વધુ ઠંડીમાં સામાન્ય રીતે કઈ કઈ સમસ્યાઓ થતી જોવા મળે છે તે વિશે સમજ આપશો.
સૌથી વધારે ઠંડી જ્યારે પડતી હોય ત્યારે યુઝ્યુઅલી શું છે કે નાના બાળકો અને ઓલ્ડ એજવાળા પેશન્ટ્સ, એ લોકોને they come across lot of problems. પ્રોબ્લેમ્સની અંદર એક તો respiratory problem because of the coldness, respiratory જે શ્વાસ નળીના જે લોકોના દર્દીઓને પ્રોબ્લેમ થતા હોય, દાખલા તરીકે બ્રોન્કિયલ અસ્થમા છે, એમ્ફિઝિમા છે, બ્રોન્કિએક્ટેસિસવાળા પેશન્ટ્સ, જે લોકોને ટ્યુબરક્લોસિસ લંગની અંદર છે, જે લોકોને બ્રોન્કોજેનિક કાર્સિનોમા છે, એ લોકોની responsive hyper responsiveness because of the cold weather થતી હોય છે. અને આમાં મેઇન વસ્તુ જે એટમોસ્ફિયરમાં કોલ્ડ ટેમ્પરેચર થતું હોય છે, એ ટેમ્પરેચર ઇન્હેલ્ડ એરમાં જવાને કારણે શ્વાસની અંદર આપણે એ ઠંડો શ્વાસ લઈએ એરવાળો, એટલે એને કારણે બ્રોન્કોસ્પાઝમને એવું સિક્રેટ થતું હોય છે, એટલે જેને કારણે ઇન્ટી એટલે ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સીસ બોડીની ટિશ્યુઝના વધારે આવતા હોય છે, જેને આપણે બ્રોન્કિયલ અસ્થમા અથવા એમ્ફિઝિમામાં જે થતા ચેન્જીસ છે એ કહેતા હોઈએ છીએ. એટલે એ એક કોમન છે. બીજું કે કોલ્ડ વેધરને કારણે તમારું પર્સ્પિરેશન બોડીની અંદર ઓછું થાય છે, એટલે તમારી સ્કિન બહુ ડ્રાય થઈ જતી હોય છે, એટલે ચામડીજન્ય રોગો. ત્રીજી વસ્તુ કે બ્લડની વિસ્કોસિટી જે એની જાડાઈની માત્રા વધી જતી હોય છે, જેને કારણે સ્ટ્રોક્સ છે એટલે લકવા થતા હોય, હાર્ટ એટેક છે, એના ઇન્સિડન્સીસ બી રૂટીન કરતાં વધારે થતા હોય છે. બીજું કે કેટલાક જો લોકોને પેરિફરલ આર્ટરિયલ ડિસીઝ હોય છે, એટલે જ્યારે નાની નાની લોહીની નળીઓ હાથની પગનીને એમાં બાઇટ્સ થતા હોય છે, એટલે ફ્રોસ્ટ બાઇટ જેને કહીએ કે જે સાંકડી થઈ જાય છે સ્પાઝમને કારણે, એટલે એને કારણે બી પ્રોબ્લેમ થતા હોય છે. જે લોકોને સાઇન્યુસાઇટિસ કે પોલિપ્સ નાકની અંદર હોય એ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. એટલે આવા ડિફરન્ટ પ્રોબ્લેમ્સ ડિફરન્ટલી થતા હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, ખાસ કરીને જણાવો કે વધુ ઠંડીને કારણે થતી સમસ્યાઓ ગંભીર હોઈ શકે? કારણ કે ક્યારેક એવું થતું હોય છે કે આપણે ઘર ઘરા ઉપચારોથી તેને નિવારણ કરતા હોઈએ છીએ, પણ તે કેટલી ગંભીર હોઈ શકે તે વિશેની સમજ આપશો.
એક તો આમાં ગંભીરતામાં પહેલો આવે છે બ્રોન્કિયલ અસ્થમા, એટલે જે લોકોને દમની તકલીફ હોય, શ્વાસ નળીના રોગ હોય, દમ હોય કે હેરિડિટરી આવતું હોય અથવા એટમોસ્ફિયરિક પોલ્યુટન્ટ્સ વધતા હોય ને એમને દમનો રિસ્પોન્સિવ વધારે આવતો હોય, એ લોકોને આ સિઝનની અંદર અસ્થમામાંથી સ્ટેટસ અસ્થમેટિકસ, કે જેની અંદર કન્ટિન્યુઅસ શ્વાસ રહેતો હોય અને નોર્મલ તમે બ્રોન્કોડાયલેટર જે શ્વાસને શ્વાસ નળીઓને ખોલવાની દવા આપતા હોય અને યુઝ્યુઅલી રિસ્પોન્સ ના આવતો હોય, એવા પેશન્ટ કોમનલી જોવા મળતા હોય છે. સેકન્ડરી, આટલા બધા ઠંડકને કારણે એક ઘણા પેશન્ટ્સને ન્યુમોનિયા પણ ડેવલપ થતો હોય છે. એટલે આ રેસ્પિરેટરી સિસ્ટમની અંદર આ વસ્તુ બહુ કોમન થઈ ગઈ છે. એટલે અસ્થમાના પેશન્ટ્સ તમને આ સિઝનની અંદર અસ્થમેટિક એટેક સાથે ઇનવેરિયેબલી જોવા મળતા હોય છે. એમાં કોલ્ડ વેધર અને hyper responsiveness of the respiratory tract એ વસ્તુ કોમન હોય છે. હાર્ટ એટેક પણ આ સિઝનની અંદર બહુ કોમનલી જોવા મળે છે, જ્યારે સવારે ચારથી છની વચ્ચે આ પેશન્ટ્સને યુઝ્યુઅલી એટેક આવતા હોય છે, જેમાં બ્લડની વિસ્કોસિટી વધવાને કારણે અને આર્ટરી સ્પાઝમમાં જવાને કારણે થાય છે. જે લોકો હાઈ ઓલ્ટિટ્યૂડની ઉપર રહેતા હોય, સિક્કિમ છે, નેપાલ છે, જે ઓલ્ટિટ્યૂડ ઊંચી હોય, એ લોકોને પગની નસો એકદમ જામ થઈ જાય છે, જેને ફ્રોસ્ટ બાઇટ કહે છે. ક્યારેક કેટલી વાર ગેંગ્રીનમાં બી ડેવલપ થતું હોય છે. બીજું એક અગત્યની વસ્તુ એ છે કે આમાં ઘણીવાર તમારી સ્કિન બહુ જ ડ્રાય થઈ જાય છે, એટલે એને કારણે એટોપિક એક્ઝિમા ને એ બધું જેને કહીએ એ બધાની ફ્રીક્વન્સીઝ વધતી હોય છે.
જી બિલકુલ ડૉક્ટર, આ કાર્યક્રમ થકી આપણે દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર પણ આપવાનો પ્રયાસ કરીએ છીએ. ત્યારે આજના પ્રથમ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી નવીનભાઈ, જણાવો, શું જાણવું છે ડૉક્ટર પાસેથી?
મેડમ નમસ્કાર, નવીન બોલું છું.
જી.
મેડમ, ઠંડીનો તાવ એટલે શું અને ઠંડીનો તાવ શા માટે આવે છે?
જી.
ઠંડીનો તાવ નવીનભાઈ એવી કોઈ એન્ટિટી છે નહીં, પણ ઠંડી લાગીને તાવ આવે એ that's a different entity, કે જેમાં મલેરિયા હોય અથવા તો સેપ્ટિસિમિયા કે વાયરેમિયા થતું હોય, કે જેને લોહીની અંદર તમારા સેલ્સ, પસ સેલ્સ લિબરેટ થતા હોય કે જંતુઓ લિબરેટ થતા હોય, બેક્ટેરિમિયા જેને કહીએ છીએ એ થતું હોય અથવા પેરેસાઇટીમિયા થતું હોય, તો એ કન્ડિશનની અંદર તમને ટેમ્પરેચર આવતું હોય છે, ઠંડી લાગીને તાવ આવતું હોય છે. ઠંડીમાં ટેમ્પરેચર નથી વધતું હોતું, પણ તમે usually we try to cover our self, એટલે જેને કારણે તમારી વોર્મથ બોડીની ઘણીવાર વધારે હોય છે સામાન્ય સંજોગો કરતાં, એટલે આ વસ્તુ થતું હોય છે અને બોડી હાઇપર રિસ્પોન્સિવ થઈ જાય છે. એક્સેસિવ ઠંડીને કારણે બ્લડ વેસલ સાંકડી થઈ જાય છે અને જેને કારણે તમારું ટેમ્પરેચર બોડી નેચરલ કોર્સની અંદર મેન્ટેન કરવા ટ્રાય કરે છે because of that auto regulatory mechanism, જેને આપણે ઘણીવાર ઠંડકનો તાવ એવું તમે જે શબ્દ વાપર્યો નવીનભાઈ, એ ટાઈપના શબ્દો ઘણીવાર લોકો વાપરતા હોય છે.
જી બિલકુલ ડૉક્ટર, આપે અગાઉ કહ્યું કે શ્વાસ લેવાની તકલીફ ઠંડીમાં વધારે થતી હોય છે, ત્યારે આ સમસ્યા થવાનું કારણ શું હોઈ શકે?
આ સમસ્યા થવામાં એવું છે કે ત્રણ બે ત્રણ ફેક્ટર્સ હોય છે કે બોડીની responsiveness, hyper responsiveness to the cold air, કે જે આપણે શ્વાસ નળીમાં બહાર ગમે એટલા સ્વેટર પહેરતા હો એનાથી કંઈ ફેર નથી પડતું, કારણ કે તમે જે ઇન્હેલ્ડ એર, શ્વાસમાં અંદર ગયેલી શ્વાસ જે એર હોય છે એ એરનું ટેમ્પરેચર વધારે મેટર કરતું હોય છે. એટલે that is the reason કે આપણે એવી એડવાઇસ આપતા હોઈએ કે તમે રૂમનું વોર્મથનેસ વધારો, કે વોર્મથનેસ વધારશે એટલે રૂમ થોડો ગરમ હશે તો એમાં જે તમે શ્વાસની પ્રક્રિયા કરશો તો તમને ગરમ એર અંદર આવશે નોર્મલ ટેમ્પરેચર જેવું, તો જેને કારણે શ્વાસ નળીનો સોજો નહીં આવે. બીજું કે કેટલાક બોડીની અંદર સેલ્સ આવેલા હોય છે જેને માસ્ટ સેલ કહેવાય, mast M A S T, mast cell છે, ટી લિમ્ફોસાઇટ્સ છે અને લિમ્ફોબ્લાસ્ટ. એટલે આ ત્રણ ત્રણ ટાઈપના જે સેલ્સ હોય છે લિમ્ફોસાઇટ્સ, એટલે એ ત્રણ સેલ બોડીની અંદર કેટલાક તત્વો રિલીઝ કરે છે ઠંડકના એક્સપોઝરની અંદર, જેને માસ્ટ સેલ ડીગ્રેન્યુલેશન ટાઈપનું કહેવામાં આવે છે. અને એ જ્યારે એમાંથી એના એમાં જે આવેલા તત્વો છૂટા પડે છે તો એ bradykinin, short reacting substances, airway obstruction કરે એવા હિસ્ટામિન, એવા તત્વો બોડીમાં બીજી જગ્યાએથી લિબરેટ થાય છે અને એને કારણે તમારી બોડીની હિસ્ટામિનને બીટા રિસેપ્ટર્સની જે એક્ટિવિટી હોય છે એ ડિરેન્જ થતી હોય છે અને એને કારણે પેશન્ટને બ્રોન્કોસ્પાઝમ થતો હોય છે. એટલે આ વસ્તુઓ ઇન્ફ્લેમેશનની સાથે, કોલ્ડ એરની સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલી છે. એ સિવાય બી ઘણા પેશન્ટ્સ હોય છે કે જે લોકોને એસ્પિરિન ચાલતું હોય, જે લોકોને બીટા બ્લોકર ચાલતું હોય, જે લોકોને સામાન્ય પોલ્યુટન્ટ્સની ઇફેક્ટ આવતી હોય, એ લોકોને આ બધામાં વધારે ઇફેક્ટ આવે છે. Excessive laughing, excessive crying, loud speaking, એ બધા લોકોને આ સમયે આવા પ્રોબ્લેમ્સો થતા જોવા મળતા હોય છે.
જી બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી ભીખુભાઈ, જણાવો, શું પ્રશ્ન છે આપનો?
હલો.
જી,
જી
હા મેડમ નમસ્કાર, સુરતથી વાત કરું છું, ભીખુભાઈ લાખાણી.
જી નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
પ્રશ્ન એવો છે કે મારા ઘરે દીકરાની દીકરી છે, ઉંમર વર્ષ બે.
જી
એને આ શિયાળામાં નાકમાં નાક આવે છે, આમ ઠંડી લાગે છે, તાવ આવી જાય છે. અમે ઘણા ડોક્ટરોની દવા કરાવી છે, તો આ એક ઋતુફેરના હિસાબે હોય છે, મારે સરને પૂછવું છે, તો એની અમે શું કેર લઈ શકીએ?
જી બિલકુલ.
આ જે ક્વેશ્ચન છે એમાં બાળકની ઉંમર ખાલી બે જ વર્ષની છે. એટલે યુઝ્યુઅલી શું છે કે બોડીને માતાના પેટમાં જ્યારે બાળક હોય છે ત્યારે એ હંમેશા પ્રોટેક્ટ થયેલું હોય છે, પણ જ્યારે એ બોડીની અંદરથી બહાર આવે છે અને એ પોતાનું અલગ અસ્તિત્વ થતું હોય છે એનું, તે વખતે આ સરાઉન્ડિંગ્સ જે એટમોસ્ફિયરિક ટેમ્પરેચરના ઓલ્ટરેશન્સને એ બધાને એને એક્લેમેટાઇઝ થતાં વાર લાગતી હોય છે. બોડીની ઓટો રેગ્યુલેટરી સિસ્ટમ કે જેને કારણે ઠંડકને કારણે નસો સાંકડી થાય અથવા તો અમુક જગ્યાએ જે સેલ્સની રિક્વાયરમેન્ટ વધારે હોય ત્યાં પહોંચવાની એ જે પ્રક્રિયા હોય છે એ થવામાં થોડો ટાઈમ લાગતો હોય છે. એટલે એ આ ઉંમરના હિસાબે હજુ એનું ડેવલપમેન્ટ ચાલુ છે, એટલે એને કારણે આ થતું હોય છે. એટલે મેં આપને આગળ વાત કરી એ પ્રમાણે ભીખુભાઈ, તમે રૂમની અંદરનું ટેમ્પરેચર વધારે રાખો, એને એને પ્રોટેક્ટ કરીને રાખો કે જેને કારણે એક્સપોઝર ઠંડકમાં ના મળે અને મોડી રાત સુધી બહાર ના રહે, વહેલી સવારે અર્લી મોર્નિંગની અંદર બહાર ના રહે, એવી એવી પદ્ધતિથી તમે એને સાચવો એ વધારે જરૂર છે. અને જરૂર દેખાય ત્યાં તમે પીડિયાટ્રિશિયનને બતાવી, રેગ્યુલર વેક્સિનેશન કરી, પીડિયાટ્રિશિયનને બતાવીને અમુક પ્રકારની દવાઓ જે એ એડવાઇસ કરે એ પ્રમાણે લેવી જરૂરી હોય છે.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આજે આપણે ખાસ કરીને શ્વાસ લેવાની જે સમસ્યાઓ થતી હોય છે તેની વાત કરી રહ્યા છીએ, તો આ સમસ્યા વારસાગત હોઈ શકે તે વિશે જણાવશો?
હા, એટલે ઘણીવાર આ જીનેટિકલી મીડિયેટેડ ડિસીઝીસ હોય છે, એટલે કે ફેમિલીમાં વારસાગત મારા ફાધરને હોય તો મને થઈ શકે, મારા મધરને હોય તો મને થઈ શકે, એવી રીતે ફાધર મધરમાંથી કોઈ બી હોય તો એ આગળ પ્રોગ્રેસ કરતું હોય છે. અને એ જે અસ્થમા આપણે વાત કરીએ એ પ્રમાણે એક્સ્ટ્રિન્સિક અસ્થમા અને ઇન્ટ્રિન્સિક અસ્થમા, એટલે બહારના ફેક્ટર્સને કારણે અસ્થમા થતો હોય અથવા શરીરની પોતાની પ્રક્રિયા એવી થઈ ગયેલી હોય કે જેને કારણે ટી લિમ્ફોસાઇટ્સ તમારા વધારે રિસ્પોન્સિવનેસ હોય અથવા માસ્ટ સેલની વધારે જલ્દીથી ડીગ્રેન્યુલેશન થતું હોય અથવા તમારી ઓટોનોમિક સિસ્ટમ એવી ડેવલપ થયેલી હોય કે સિમ્પેથેટિક એક્ટિવિટી ઓછી થતી હોય, પેરાસિમ્પેથેટિક એક્ટિવિટી વધારે રહેતી હોય, તો એ વખતે તમને બ્રોન્કોસ્પાઝમ થવાની રિપીટેટિવ એટેક્સ થતા હોય છે. પણ યુઝ્યુઅલી દસ વર્ષ પછી જેમ જેમ બાળક મોટું થતું જાય એને જે ઇનહેરિટેડ વસ્તુ હોય છે એ ઘણીવાર ઓછી થતી હોય છે, જેમાં સામાન્ય રીતે ઇમ્યુનોગ્લોબ્યુલિન ઈનું લેવલ હંમેશા વધારે જોવા મળતું હોય છે. એ લોકોને નાકની અંદર પોલિપ જેને કહીએ છીએ અથવા સાઇન્યુસાઇટિસ છે એ કોમનલી જોવા મળતું હોય છે. એલર્જીક અસ્થમા ટાઈપની એમને ઇફેક્ટ આવતી હોય છે. એ લોકોને આપણે એસ્પિરિનની કે non steroid and anti inflammatory drug આપીએ તો ઘણીવાર એ લોકોને એટેક્સ આવતા હોય છે બ્રોન્કિયલ અસ્થમાને. એટલે આ એક્સ્ટ્રિન્સિક જેને ફેમિલીમાંથી આયેલો ટાઈપનો કહેવાય અસ્થમા, એ ટાઈપનો અસ્થમા છે, એટલે જીનેટિકલી મીડિયેટેડ ઘણીવાર હોય છે.
જી બિલકુલ ડોક્ટર, આ સાથે જ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી ચિંતનભાઈ, જણાવો આપનો સવાલ શું છે?
હાજી મેમ, મારા મારા ફાધર છે, એમની ઉંમર ઓગણસિત્તેર વર્ષની છે.
જી.
હા, અને એમને છે ને ચાલે ને એટલે વારે ઘડી શ્વાસ બહુ ચડે છે.
જી.
હા, એટલે આપે જે વાત કરી એ પ્રમાણે સિક્સટી નાઇન યર્સના છે ને હમણાંથી રિસન્ટ ઓનસેટ આ નવા નજીકના પાસ્ટમાં આ થયેલી વસ્તુ હોય તો એમાં કોરોનરી આર્ટરી ડિસીઝ અથવા હાઇપરટેન્શન અથવા હૃદયના વાલ્વ સાંકડા થઈ ગયેલા હોય અથવા તો લંગ્સની કેપેસિટી ઓછી થઈ ગઈ હોય, જો એ સ્મોકર હોય તો લંગ્સ જે નોર્મલી એક્સપાન્ડ થવા જેવા થતા હોય એ ના થાય, એમની શ્વાસ પ્રક્રિયા કરતી વખતે જે એક્સપિરેટરી વોલ્યુમ છે જેને ઉચ્છ્વાસ કાઢવાની એમના ફ્લોનો રેટ ઓછો હોય, આમાંથી કોઈ પણ કન્ડિશન થઈ શકે. એટલે તમે કોઈ સારા ફિઝિશિયનને બતાવી દો, જરૂર પડે કાર્ડિયોગ્રામ છે, પલ્મોનરી ફંક્શન ટેસ્ટ છે અને છાતીનો એક્સરે, આટલી વસ્તુઓ આપ કરાવશો તો તરત જ જજમેન્ટ લેવામાં સરળતા રહેશે.
જી બિલકુલ. નેક્સ્ટ કોલર સાથે વાત કરીએ. વૈશાલીબેન, જણાવો, શું જાણવું છે ડોક્ટર પાસેથી?
હા, હલો.
હા વૈશાલીબેન,
જી જણાવો.
હા, હવે મારો બાબો પંદર વર્ષનો છે.
જી
એને લગભગ બે ત્રણ વર્ષથી શ્વાસની તકલીફ ખૂબ જ છે.
જી
તમારા ફેમિલીમાં છે કોઈને શ્વાસની તકલીફ?
હા, અમારે છે ફેમિલીમાં, મારા સાસુને છે, મારા જેઠને છે. અમારા ફેમિલીમાં દરેક જણને શ્વાસની તકલીફ છે, મારા હસબન્ડને નથી, પણ તે છતાં મારા બાબાનામાં આવ્યું છે. પણ એને સખત શ્વાસ ચડે ને ત્યારે એનાથી રહેવાતું જ નથી. એનું બોડી ઓલરેડી વધારે જ છે, પંદર વર્ષ પ્રમાણે એનું વેટ સિક્સટી ફાઈવ કેજી છે. પણ એને આ શિયાળામાં એક જ વાર એટેક આવે છે. અને ડૉક્ટરે, અમે, હું નડિયાદથી બોલું છું, અમે ત્યાં નડિયાદના ડૉક્ટરે એમ કહ્યું છે કે એને રોટોમેક પંપ આપો, પણ અમારે પંપ આપવો નથી, તો ઘરગથ્થુ ઈલાજ કે આ શ્વાસ મટે એના માટે અમારે શું કરવું જોઈએ?
એક તો મારાથી કહેવાય એવું તો નથી, પણ એ કમનસીબ છોકરો છે, કારણ કે ફેમિલીની હિસ્ટ્રી એવી છે કે જેમાં જીનેટિકલી મીડિયેટેડ ડિસીઝ એનામાં અવતર્યો છે. એટલે મા બાપ પોતાના બાળકોને જે વસિયત આપે એની સાથે આ this also becomes a part of વસિયત જેવું છે, અનડિઝાયરેબલ વસિયત છે. પણ એનો અર્થ એવો નથી કે આપણે એનો રિસ્પોન્સ નથી આવતો. આમાં આ કન્ડિશનની અંદર તમારે પંપ નહીં લેવા માટેની કોઈ એવું પ્રેજ્યુડાઇઝ રાખવાની કોઈ જરૂર નથી. એક તો એ છે વસ્તુ કે પંપ એ રેગ્યુલર લેવો પડે એવું પણ નથી હોતું. બીજી વસ્તુ કે પંપ તમારો વધારે ઇફેક્ટિવ રહેતો હોય છે, કારણ કે ઓરલ મોઢેથી આપવાની દવાની સાઈડ ઇફેક્ટ સિસ્ટમિક જેને કહેવાય, શરીરના બીજા અવયવો પર થતી હોય સાઈડ ઇફેક્ટ્સ, એ વધારે થાય છે એઝ કમ્પેર ટુ પંપ, કારણ કે પંપ એ લોકલ એક્ટિંગ હોય છે અને એની અંદર તમારે એક કે બે કે ત્રણ પફ લેવાના હોય છે, હેન્ડી હોય છે, તમે ગમે ત્યારે લઈ જઈ શકો, તમારી સાથે ખિસ્સામાં રાખી શકો અને એનાથી કોઈ આદત નથી પડતી હોતી. એટલે એવું કોઈ ડરવાની જરૂર નથી. ને હવે વેસ્ટર્ન કલ્ચરની અંદર, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો એવું આવી ગયેલું છે કે ઓરલી તમે steroid, orally beta two stimulants આપો, જે રેસ્પિરેટરી સિસ્ટમ માટે વપરાતી હોય છે દવાઓ ઓરલી, અને પંપ તમારા સ્ટીરોઇડ ઇન્હેલર પંપ આપો, તો જેને કારણે પેશન્ટ જલ્દી રિસ્પોન્ડ કરે છે અને એને ફ્યુચરમાં બી કોમ્પ્લિકેશન્સ ઓછા થાય છે. બીજું આપે કહ્યું એક પ્રમાણે એનું વેટ બહુ વધારે છે. જો ફેમિલીમાં થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય તો એણે થાઇરોઇડનો ટેસ્ટ પણ કરાવી લેવો જોઈએ, કારણ કે sixty five kilo at the age of fifteen years જે કહેવાય એ વૈશાલીબેન વજન તો એનું બહુ વધારે છે, તો એ પ્રમાણે એને થાઇરોઇડનો બી ટેસ્ટ કરાવી લેજો. અને એને પ્રાણાયામની એક્સરસાઇઝ છે, રેસ્પિરેટરી જેને એક્સરસાઇઝ કહેવાય, પ્રાણાયામની રેગ્યુલર એક્સરસાઇઝ કરે, શ્વાસ કાઢવાની એક્સરસાઇઝ કરે, કપાલપાતી જે કરવામાં આવે છે, એ બધી વસ્તુઓથી એને શ્વાસ ઉચ્છ્વાસની જે પ્રક્રિયા છે એમાં બેનિફિટ થશે.
જી બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. શાંતિભાઈ, જણાવો, આપનો પ્રશ્ન શું છે?
હા, નમસ્કાર.
જી નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મેડમ, મારે સાહેબ જોડે માર્ગદર્શન લેવું છે. મારો બાબો ત્રણ વર્ષનો છે અને બેબી બાર વર્ષની છે, અગિયાર બાર વર્ષની.
જી.
તો એ બેબી રાત્રે એટલે કે કન્ટિન્યુ એને પ્રોબ્લેમ એવો છે કે રાત્રે મોઢું ખુલ્લું રાખવું પડે અને દિવસે ઊંઘે છે તો પણ મોઢું ખુલ્લું રાખવું પડે. અને બાબો છે ત્રણ વર્ષનો, તો બાબાને પણ આ રીતનો એક પ્રોબ્લેમ છે કે જેને ઊંઘતી વખતે મોઢું ખુલ્લું રાખવું પડે, નાકથી પણ શ્વાસ લેવાતો નથી.
જી
હા, એટલે ઘણીવાર આ કન્ડિશનની અંદર નાકની અંદર બાળકોમાં પોલિપ કરીને એક જાતનો ગ્રોથ થતો હોય છે કે જે કોમનલી જોવા મળતો હોય છે. તો આપ કોઈ સારા ઈએનટી સર્જનને બતાવી દો, કારણ કે જરૂર પડે તો એ એની એન્ડોસ્કોપી, નેઝલ નેઝોસ્કોપી જેને કહેવાય કે દૂરબીનથી એ અંદર જોઈ લે તો એ પોલિપ જેવું હોય તો ખબર પડે છે. બીજું, ઘણીવાર હાઇપર રિસ્પોન્સિવનેસ, સિક્રિશન્સ વધારે જામ થઈ જતા હોય છે, એટલે ઠીક જેને મ્યુકસ થતું હોય એ લોકોને આ વધારે તકલીફ પડતી હોય છે. તો એ સંજોગોમાં નાસની પ્રક્રિયા એમના માટે બહુ જ સારી રહે અને રેગ્યુલર નાક સાફ કરે અને ઈએનટી સર્જનનો એક ઓપિનિયન લેવો જરૂરી છે, કારણ કે ઘણીવાર એટોપિક આવા સિમ્ટમ્સ થતા હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું અને શ્વાસની સમસ્યાની